હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 12 વિષય ગુજરાતીનું પ્રકરણ નંબર 3, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી મળી શકે. વિડીયો લાઇક કરો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પ્રકરણ 3 છે દમયંતી સ્વયંવર, જેનું આપણે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો તમે ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી જ દીધી છે. ઓકે, જોઈએ આગળ. પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, જેમાં પેલો લઈએ, દમયંતી પોતાના પિતા આગળ કઈ રીતે મૂંઝવણ રજૂ કરે છે? વિદ્યાર્થી મિત્રો, આ મોસ્ટ આઈએમપી સવાલ છે, ખાસ પાકું કરી જ લેજો. દમયંતી પોતાના પિતા આગળ મંડપમાં પોતાને 5 નળ દેખાતા હોય તેમાંથી સાચા નળને કઈ રીતે ઓળખવા એ અંગેની મૂંઝવણ રજૂ કરે છે. આ પ્રશ્ન તમને પ્રથમ પરીક્ષા કે દ્વિતીય પરીક્ષા અથવા તો બોર્ડની અંદર 99% આવવાની શક્યતા રહેલી છે. સ્વર્ગમાંથી કયા કયા દેવ સ્વયંવરમાં આવ્યા છે? તો સ્વર્ગમાંથી ઇન્દ્ર રાજા, વરુણદેવ, અગ્નિદેવ અને યમરાજા એમ 4 દેવો સ્વયંવરમાં આવ્યા છે. ભીમક રાજા દેવોને ઓળખવા દમયંતીને શી યુક્તિ બતાવે છે? તો ભીમક રાજા દેવોને ઓળખવા દમયંતીને એ યુક્તિ બતાવે છે કે તેમની આંખો પલકારો નહીં કરે, તેમના વસ્ત્રો વિરજ એટલે કે સ્વચ્છ હશે અને તેઓ અંતરિક્ષમાં ઊભા હશે. કળિયુગને નળના શરીરમાં પ્રવેશવાનો મોકો શી રીતે મળ્યો? તો એક દિવસ સંધ્યા સમયે નળ જળથી પગ ધોતા હતા, એવામાં તેમની પાની કોરી રહી જતા કળિયુગને તેમના શરીરમાં પ્રવેશવાનો મોકો મળ્યો. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન આપણે લાવ્યા છે આ વર્ષે. તો Ved Digital Education નામની જે આપણી એપ્લિકેશન છે એમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે, જેમાં બધા જ વિષયના પાઠના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીના વિડીયો, બધા જ વિષયના પરીક્ષાના સમયે પેપરની સમજૂતીના વિડીયો અને પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ ખાસ મળવાનું છે. આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. એમાંથી મળશે. ડાઉનલોડ થશે એટલે આ રીતનું પેજ ખુલે, જેમાં તમે તમારા મોબાઈલ નંબર નાખશો, સેન્ડ ઓટીપી કરશો, પેજ ખુલે. પેડ કોર્સમાં તમને જુદા જુદા પેડ કોર્સ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો અને 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. એમાં તમારા ધોરણમાં જવાનું, કોમર્સ હોય કે આર્ટ્સ હોય, તમારા વિષય ખુલશે. વિષયમાં જશો એટલે તમને પાઠ વાઇઝ તમને વિડીયો મળશે, અથવા તો શાળા મિત્રની અંદર તો તમને ખ્યાલ જ છે, તો એમાં પણ તમને વિડીયો મળશે.
પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. પેલું, ચારેય દેવોએ એકબીજાને સા સા શાપ આપ્યા? તો ચારેય દેવોમાં સૌ પ્રથમ ઇન્દ્રે અગ્નિને શાપ આપ્યો કે તેનું મુખ વાનરના જેવું થજો. અગ્નિએ ઇન્દ્રને શાપ આપ્યો કે તેનું મુખ રીંછના મુખ જેવું થજો. વરુણે મનમાં યમને શાપ આપ્યો કે તેનું મુખ માંજારના જેવું થજો. ધર્મે વરુણને શાપ આપ્યો કે તારું મુખ શ્વાન કૂતરા જેવું થજો. બીજું છે, નળ અને દમયંતીનો પ્રસન્ન દાંપત્ય પ્રેમ વર્ણવો. તો દમયંતી અને નળ રાજાના લગ્ન થયા. બંને સત્ય અને ટેકનું પાલન કરતા કરતા સુખમય જીવન વિતાવે છે. ચારેય વર્ણના કુળ ધર્મનું પાલન કરે છે. પુત્ર અને પુત્રીનો જન્મ થતા મધુર કિલકિલાટથી તેમનું આંગણું શોભતું હતું. આમ આ પતિ પત્નીનું પ્રસન્ન દાંપત્ય જીવન સહસ્ત્ર વર્ષો સુધી અવિચળ રહ્યું. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પેલું, દેવોએ નળ અને દમયંતીને પ્રસન્ન થઈને કયા કયા વરદાન આપ્યા? તો દેવોએ પ્રસન્ન થઈને નળ અને દમયંતીને કુલ 9 વરદાન આપ્યા. દરેક દેવે બે બે વરદાન આપ્યા. સૌ પ્રથમ ઇન્દ્રરાયે નળને લાખો વર્ષ સુધી સુકાય નહીં એવી કમળમાળા આપી. ઉપરાંત એક અશ્વ મંત્ર આપ્યો. ઘોડાના કાનમાં એ મંત્ર બોલતા તરત અશ્વ એક દિવસમાં 100 જોજન દોડી શકશે. અગ્નિએ વરદાન આપ્યું, તું અગ્નિથી દાજીશ નહીં અને તું જ્યારે મને યાદ કરીશ કે તરત જ હું પ્રગટ હાજર થઈશ. ધર્મે વરદાન આપતા કહ્યું કે તું જ્યાં સુધી રાજ ભોગવીશ ત્યાં સુધી તારા રાજમાં કોઈને રોગ નહીં થાય અને તારી કથાનું જે વાંચન કરશે તેને ક્યારેય જાંચવું માંગવું નહીં પડે. અંતમાં વરુણે વરદાન આપતા કહ્યું, તારા રાજમાં સૂકું વૃક્ષ નવપલ્લવિત થઈ જશે અને તું મારું સ્મરણ કરીશ કે તરત જ તારા રાજમાં જળ વરસશે. એ પછી દમયંતીને વર આપ્યો, તારા હાથ અમૃત સ્ત્રવ્યા થજો, એટલે કે તેના હાથમાં કોઈ પણ મૃત વસ્તુ મૂકવામાં આવશે તો તે તરત જીવંત થઈ જશે. આગળ જોઈએ, બીજો સવાલ છે, દમયંતી સ્વયંવર કડવાની કથા તમારા શબ્દોમાં લખો. તો વિદર્ભ દેશના રાજા ભીમકે તેમની પુત્રી દમયંતીનો સ્વયંવર યોજ્યો હતો. હંસે દમયંતી આગળ નળ રાજાનું વર્ણન કર્યું હતું. ત્યારથી દમયંતીએ નળને જ વરમાળા આરોપવાનું નક્કી કર્યું હતું. પરંતુ દમયંતીને પરણવા ઉત્સુક ઇન્દ્ર, અગ્નિ, વરુણ અને જમે નળનું રૂપ ધારણ કર્યું હતું. દમયંતી નળને વરમાળા પહેરાવા આવી ત્યારે નળ રૂપે આવેલા આ ચાર દેવોએ પોતાની ડોક આગળ કરી. દમયંતી વિમાસણમાં પડી. આમાં સાચો નળ કયો? તેણે પિતા પાસે પોતાની સમસ્યા રજૂ કરી. ભીમકે કહ્યું, તું જ માત્ર આ 5 નળને જુએ છે, બીજું કોઈ નહીં. જે દેવો નળ રૂપે આવ્યા છે તેમની આંખ એક પણ પલકારો નહીં કરે, તેમના વસ્ત્રો વિરજ એટલે કે સ્વચ્છ હશે અને તેઓ અંતરિક્ષમાં ઊભા હશે. દમયંતી આશા સાથે ફરી મંડપમાં પહોંચી, પણ એક એક દેવ પોતાનો કંઠ આગળ કરે.
આથી દેવોએ એકબીજાને શાપ આપ્યા. એ પ્રમાણે ઇન્દ્રના શાપથી અગ્નિ વાનરમુખા થયા, અગ્નિના શાપથી ઇન્દ્ર રીંછમુખા, વરુણના શાપથી યમ માંજારમુખા અને ધર્મના શાપથી વરુણ શ્વાનમુખા થયા. આ તો સરસ મજાના ચાર વર થયા. ઇન્દ્રને થયું કે આપણે ખોટો વેશ લીધો. યમે કહ્યું, શા માટે તમે લોકોમાં હાસ્યને પાત્ર થાવ છો? અંતે સૌએ એકબીજાના શાપ ફોક કર્યા. ફરી દમયંતીને પાંચ નળ દેખાયા. તેણે સૌને તેમના પિતાનું નામ પૂછ્યું તો કહે, વીરસેન પાંચેયના બાપ. હવે શું કરવું? આ જોઈ તેની દાસી હસી. તેની વિમાસણ દૂર કરવા તેની સખીએ સૂચવ્યું, અરે આ કપટી નળને છોડ, હું તને અનેક ગુણિયલ રાજાના નામ જ ગણાવું. દાસીએ અનેક રાજાના નામો ગણાવ્યા, પણ દમયંતીને એક પણ પસંદ પડ્યો નહીં. એવામાં નારદજી દરેક દેવની પત્નીને લઈને આવ્યા. સૌનું કપટ તેમજ પરણવાની લાલસા ખુલ્લા પડી ગયા. દમયંતીએ તેમને વિનંતી કરી, અમે તમારી ઉપાસના ભક્તિ કરીએ છીએ. તમે મારા પિતા ભીમ જ છો અને હું તમારી પુત્રી સમાન છું. દેવો લજવાયા. તેઓ મંડપમાં પ્રત્યક્ષ હાજર થયા. દરેક દેવે નળ અને દમયંતીને વરદાન આપ્યા, જે આ પ્રમાણે છે. ઇન્દ્રે લાખ વર્ષ સુધી ન સુકાય તેવી કમળમાળા આપી અને એક અશ્વ મંત્ર આપ્યો. એ મંત્ર સાંભળી અશ્વ એક દિવસમાં 100 જોજન દોડી શકે. અગ્નિનું વરદાન, નળ અગ્નિથી દાઝશે નહીં અને નળ જ્યારે તેને યાદ કરશે ત્યારે એ તત્કાળ હાજર થશે. ધર્મનું વરદાન, નળ જ્યાં સુધી રાજ ભોગવશે ત્યાં સુધી તેના રાજમાં કોઈને એક પણ રોગ નહીં થાય અને નળની કથાનું જે વાંચન કરશે તેને જીવનમાં કદી જાંચવું માંગવું નહીં પડે. અંતમાં વરુણનું વરદાન, તારા રાજ્યમાં સૂકું વૃક્ષ નવપલ્લવિત થઈ જશે અને નળ તેને સંભાળશે કે તરત જ જળ ઉત્પન્ન થશે. દેવોએ દમયંતીને પણ તેના હાથ અમૃત સ્ત્રવ્યા થજો એવું વરદાન આપ્યું. એ પછી દેવો વિમાનમાં બેસી સ્વર્ગે ગયા. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું પેપર સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોયું. તો ખાસ ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા અવનવા વિડીયો નોટિફિકેશન દ્વારા મળી શકે અને તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.